મુસ્લિમ સમાજના ધાર્મિક ગ્રંથના અપમાન મુદ્દે ફરિયાદ નોંધાઈ છે. ચાર સગીર આરોપીની ખંભાત પોલીસે અટકાયત કરી છે. હાલ ખંભાત શહેરમાં શાંતિપૂર્ણ માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ખંભાતમાં મુસ્લિમ સમાજના ધાર્મિક ગ્રંથના અપમાન મુદ્દે આખરે હવે ફરિયાદ નોંધવામાં આવી છે. ચાર સગીર આરોપીની ખંભાત પોલીસે સમગ્ર મામલામાં અટકાયત કરી છે. ખંભાતમાં મુસ્લિમ સમાજના ધાર્મિક ગ્રંથના અપમાનને લઈને ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. ચાર સગીર આરોપીની અત્યાર સુધી પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. હાલ ખંભાત શહેરમાં શાંતિપૂર્ણ માહોલ છે તે જોવા મળી રહ્યો છે. મુસ્લિમ સમાજના ધાર્મિક ગ્રંથનું અપમાન છે તે કરવામાં આવ્યું હતું અને ધાર્મિક ગ્રંથના અપમાન મુદ્દે હવે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખંભાત પોલીસે અત્યાર સુધી ચાર સગીર આરોપીની અટકાયત કરી છે અને હાલ ખંભાત શહેરમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, ખંભાતમાં મુસ્લિમ સમાજના ધાર્મિક ગ્રંથના અપમાન મુદ્દે હવે કાર્યવાહી થઈ રહી છે, શું વિગત?
અને આ ચોક્કસથી જે રીતે ગતરોજ ખંભાત મેળામાં કેટલાક લોકો દ્વારા જે મુસ્લિમ ગ્રંથ છે કુરાન શરીફ તેને ફાડીને ફેંકવામાં આવ્યો હતો ને સમગ્ર મામલે ભારે હોબાળો થયો હતો. મુસ્લિમ સમાજની લાગણી દુભાતા તેમણે ખંભાત પોલીસ સ્ટેશનનો ઘેરાવ પણ કર્યો હતો. જોકે ત્યારબાદ ખુદ જિલ્લા પોલીસ વડા ઘટના સ્થળે પહોંચ્યા હતા, ખંભાત પહોંચ્યા હતા અને લોકોને શાંતિ જાળવવા અપીલ કરી હતી. ત્યારબાદ ટોળા વિખેરાયા હતા, પરંતુ મોડી રાત્રે પોલીસે સીસીટીવી તેમજ કેટલાક પ્રત્યક્ષદર્શી લોકોના નિવેદન લઈ અને ચાર જે સગીર વયના કિશોર બાળકો છે તેમની વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરવા ચક્રો ગતિમાન કર્યા છે. બીજી તરફ ખંભાતમાં શાંતિના દોડાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે, પરંતુ ખંભાતવાસીઓએ શાંતિ જાળવી છે અને હાલ ખંભાતમાં શાંતિપૂર્ણ માહોલ છે.
બિલકુલ ઘનશ્યામ, જાણકારી બદલ આપનો આભાર.